નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો પીએમ મોદીએ મહારાષ્ટ્રના સોલાપુરમાં ત્યારે લાગેલી ભીષણ આગમાં થયેલા મોતને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. આ ઘટનામાં 8 લોકોના મોત થયા હતા. તો પીએમ મોદીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો પીએમએ ત્યારે મિત્રો એક્સ પર લખ્યું કે મહારાષ્ટ્રના સોલાપુરમાં આગની ઘટનામાં થયેલા મૃત્યુથી દુઃખી છું. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે સંવેદના, ઘાયલોને ઝડપી સ્વસ્થ થવાની હું પ્રાર્થના કરું છું. દરેક મૃત્યુના જીવનના સંબંધીઓને પીએમ ત્યારે એનઆરએફ તરફથી 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.